એ પણ અમારા આંગણે આવવાનું કઈ કારણ? હા મહારાજ, આસન ગ્રહણ કરો.
ભલે ભૈરવસિંહ.
અરે હા બેટા, દીકરી પાણી લાવજે, મહારાજ આપણા ઘરે પધાર્યા છે. અરે બેટા, એ પાણી મહારાજને આપો.
બહુ સારું.
આવી રીતે નાનક સબલાએ પાણી પીધું ત્યારે ભૈરવસિંહ મહારાજાને આજ શું કહેવા લાગ્યા?
અરે હા મહારાજ, આમ અચાનક મારા આંગણે આવવાનું કઈ કારણ?
હા ભૈરવસિંહ, આજ તારા આંગણે આવવાનું તો એટલું જ કારણ છે કે કોઈ એવી સોનામાં સુગંધ ભળે એવી કોઈ સારી વાત લઈને હું તારી પાસે આવ્યો છું, અને એ વાતની અંદર આજ તારું ને મારું બંનેનું હિત સમાયેલું છે, એટલા માટે હું તારા આંગણે આવ્યો છું ભૈરવસિંહ.
અરે હા મહારાજ, હું આ વાતમાં કઈ સમજો નહીં હું મહારાજ.
અરે તો સાંભળ ભૈરવસિંહ, આજ અચાનક તારા આંગણે આવવાનું મહારાજ નાનક સબાલાને આટલું જ કારણ છે
હા મહારાજ,
કે આજે હું તારી દીકરીનું વેવિશાળનું માગું લઈને આવ્યો છું ભૈરવસિંહ.
વિશ્વાસ મહારાજ?
હા ભૈરવસિંહ.
અરે કોની સાથે મહારાજ?
અરે ભૈરવસિંહ, અરે કોની સાથે શું, મહારાજ પાટવી કુંવર સાથે.
અરે મહારાજ, કદાચ તમને ખબર નહીં હોય, આજ મેં મારી દીકરીનું સગપણ નક્કી કરી નાખ્યું છે મહારાજ.
અરે શું વાત કરે છો ભૈરવસિંહ, તારી દીકરીનું સગપણ તે કરી નાખ્યું છે એમ?
હા મહારાજ.
અરે ભૈરવસિંહ, તો તે તારી દીકરીનું સગપણ ક્યાં કર્યું છે?
હા મહારાજ, પૃથ્વીરાજ ચૌહાણના વંશ સાથે મેં નક્કી કરી નાખ્યું છે મહારાજ.
શું પૃથ્વીરાજ ચૌહાણના વંશ સાથે?
હા મહારાજ.
અરે ભૈરવસિંહ, તો એ તારી દીકરીનું વેવિશાળ તું તોડી નાખ અને મહારાજ પાટવી કુંવર સાથે કરી નાખ ભૈરવસિંહ.
હા મહારાજ, આ વાત હવે શક્ય નથી મહારાજ, કારણ કે હું પૃથ્વીરાજ ચૌહાણમાં હું મારી જીભ આપી ચૂક્યો છું મહારાજ, વચન આપી ચૂક્યો છું.
અરે ભૈરવસિંહ, હજી હું તને છેલ્લી વાર સમજાવું છું કે તું તારી દીકરીનું વેવિશાળ તોડી નાખ અને મારા પાટવી કુંવર સાથે કરી નાખ, તો એમાં તારી ભલાઈ છે ભૈરવસિંહ, એમાં જ તારી ભલાઈ છે.
નહીં મહારાજ, મેં તમને કીધું ને મહારાજ કે હું રજપૂતનું સંતાન છું મહારાજ. હું વસંત લીધા પછી ફરું નહીં મહારાજ. માટે આ વાત તો હવે શક્ય નથી મહારાજ, આ વાત શક્ય નથી.
અરે ભૈરવસિંહ, આજ તું મારી સાથે કોઈ વેર જાતના ઝાડવાનો રોપ તો બહુ સારી વાત કહેવાય છે ભૈરવસિંહ, બહુ સારી વાત કહેવાય છે.
અરે નહીં મહારાજ, મેં તમને કીધું, જો આ વાત તમે મને પહેલા કરી હોત તો બહુ સારું હોત મહારાજ. પણ મહારાજ, હવે આ વાત શક્ય નથી મહારાજ.
અરે ભૈરવસિંહ, અરે હજી તને છેલ્લી વાર સમજાવું છું કે આજ મારા રાજમાં રહેવા થતા તો આજ મહારાજ નાનક સબાલાનું અપમાન કરા છો. અરે મારું અપમાન એટલે તું જાણે છો?
અરે મહારાજ, અમે તો તમારા રાજ્યમાં રહેવાવાળા નાના માણસ કહેવાય મહારાજ. હા મહારાજ, હું રજપૂતનું સંતાન છું મહારાજ. ભલે અમે નાના માણસ છીએ મહારાજ.